જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં હશો. તો મિત્રો, આજે ઘણા સમયથી આપણે મતલબ કોઈ બી ભરતી બાબતની વાત નહોતી કરી, બરોબર? એન્ડ મેં બધી ભરતીઓને અપડેટ તો આપી જ દીધું છે. આ વીકમાં, ગયા વીકમાં પણ બધી ભરતીની મેં અપડેટ આપી જ દીધી હતી ઓલરેડી. હરેક ભરતીની ડિટેલ છે ડિટેલ મેં માહિતી લઈ અને એના ઉપર પૂરેપૂરો વિડીયો બનાવ્યો છે, બરોબર? પછી નેવી એમઆર હોય, બરોબર, સીઆઈએસએફ ટ્રેડમેન હોય, બીએસએફ હોય, એચસીએમની ભરતી હોય, કોઈ પણ ભરતી હોય મેં છોડી નથી, બરાબર? એને એના અનુસંધાને આ વીકમાં ઘણા બધા વિદ્યાર્થીઓના સવાલો આવ્યા મારે ત્યાં, બરાબર, કે સર અમારે આ ભરતીમાં કઈ રીતના કરવું જોઈએ, આ આ ભરતીમાં કઈ રીતના કરવું જોઈએ. એન્ડ એ સવાલનો જવાબ હું રૂબરૂ નથી આપી શક્યો, એના માટે હું દિલથી દિલગીરી છું. પણ આજે આ વિડીયોમાં હું દસ ઇમ્પોર્ટન્ટ સવાલના જવાબ લઈને આવ્યો છું આજે, બરાબર? કે તમારા જે કમેન્ટ સેક્શનમાં મેં જોયું હતું, બરાબર, કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલો તમે પૂછ્યા હતા મને, ને એનો સવાલ હું ક્યાં એનો જવાબ હું આપી નથી શકતો ક્યાંક ને ક્યાંક. તો આજના આ વિડીયોમાં એ દસ સવાલના જવાબ હું તમને આપવાનો છું. એમાં બધી આવી જવાનું છે, મતલબ કે SSC જીડીનું cut-off ગઈ વખતનું, આ વખતનું, RPF નું એક્ઝામ પૂરી થઈ ગઈ છે, બરાબર, એનું cut-off કેટલું જશે, બરાબર, ટીએની ભરતી ક્યારે આવશે, અગ્નિવીરની ભરતીમાં શું ધ્યાન રાખવાનું, વુમન મિલિટરી ભરતીમાં શું ધ્યાન રાખવાનું છે, બરાબર, બધી. એટલે મને એમ સમજી લો કે આના દસ સવાલના જવાબમાં બધું ઘણું બધું કવર થઈ જશે. જે બી વિદ્યાર્થીઓ તૈયારી કરે છે ને એને આ દસ સવાલના જવાબ પૂરી રીતે ડિટેલમાં માહિતી મળી જશે. તો મિત્રો, તમારે વિડીયોમાં રહેવાનું છે, છેલ્લે સુધી રહેવાનું છે, બરાબર? એન્ડ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરવાનું છે. તમારા મિત્ર વર્તુળને જરૂરથી શેર કરાવડાવવાનું છે કે હું પૂરેપૂરી કોશિશ કરું છું આમાં કે તમને માહિતી આપી શકું, તાકી તમે કોઈ પણ પ્રકારનો મતલબ ભ્રમમાં ન રહો અને મહેનત સાચી દિશામાં કરો, બરાબર? તો ચાલો, વિડીયોની શરૂઆત કરતા પહેલા એટલું જરૂરથી કહી દઈશું કે અગ્નિવીરના વિદ્યાર્થીઓ માટે તો ખાસ મેં એ કીધું જ છે, બરાબર, કે નોટ્સ કે જે બી જીડીનું હોય કે કંઈ પણ હોય તો હું આપણી Telegram channel Village Physical Defence Academy, બરાબર, એમાં હું અપડેટ આપતો હોઉં છું. તો એમાં જેને ન જોઈન કરવું હોય, બરાબર, એ ત્યાં જોઈન કરી લે, બરાબર? તો ત્યાં મેં નોટ્સ ને બધી મૂકી છે, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી લેજો, બરાબર? તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ, કાંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર. ઓકે મિત્રો, તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પહેલી વાત કરીએ કે જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સવાલ એક આવ્યો હતો કે વુમન આર્મીમાં ફોર્મ કઈ રીતના ભરી શકે અને આનું કઈ રીતના ફિઝિકલ હોય છે, બરાબર? તો દેખો, જે બી ગુજરાતની બહેનો જે આપણે ફોર્મ ભરવા જઈ રહી છે વુમન મિલિટરી પોલીસમાં, બરાબર, તો તમારા માટે આ વખતે પણ ફરીથી પાછી સુવર્ણ તક છે. વાત કરું ફોર્મની તો ફોર્મ સેમ ટુ સેમ જે બી અગ્નિવીર બોયઝ મેનના ભરાવાના એ રીતના વુમનના ભરાવાના છે, કોઈ પણ પ્રકારનો કોઈ બદલાવ નથી, બરાબર? વાત કરી લો તો એની લાસ્ટ, પહેલે તો લાસ્ટ ડેટની વાત કરી લો કે લાસ્ટ ડેટ એની કઈ છે, બરાબર? તો દસ એપ્રિલ કઈ છે, દસ એપ્રિલ જ છે, બરાબર? તો એ પેલા ફોર્મ ભરી દેજો. હવે એમાં ચેન્જીસ શું છે? જો એમાં બદલાવ શું, એમાં કોઈ પણ પ્રકારનો બદલાવ નથી. બસ એક વસ્તુ ધ્યાન રાખવી જોઈએ કે કે આ મતલબ કઈ બહેનો એમાં ફોર્મ ભરી શકશો. તો તમને થોડી ક્લેરિટી માટે કહી દઉં કે એકસો ને બાસઠ સેન્ટીમીટર તમારી હાઈટ હોય ને, બરાબર, તો તમે તો તમે એમાં ફોર્મ ભરી શકો. અને બીજું કે આમાં જે સોળસો છે ને, બરાબર, એ સોળસો આમાં તમારે સાડા સાતમાં પૂરું કરવાનું છે, બરાબર? તો તમને સાઠમાંથી સાઠ માર્ક મળશે અને આઠ પહેલા પૂરું કરશો તો તમને અડતાલીસ માર્ક મળશે. બસ આ એક વસ્તુ ધ્યાન રાખવાનું છે તમારે, બરાબર? બાકી બીજું કંઈ પણ પ્રકારનું મતલબ જે નથી એ બાકી બધું તો ઓલમોસ્ટ હરખું જ છે.
હાઇટ પ્રમાણે, મતલબ હાઇટ પ્રમાણે વજન જોશે, બરાબર? તો એટલી વસ્તુ છે. તો આમાં ફોર્મ તમે ભરી દેજો, બરાબર? કહેવાનો મતલબ એવું છે કે જે બી એકસો બાસઠ હાઇટ હોય ને અને દહમાં તમારે પિસ્તાલીસ ઉપર ટકા હોય તો તમે આમાં ફોર્મ જરૂરથી ભરી દેજો. ઓકે, પછી વાત કરીએ નેક્સ્ટ નેક્સ્ટ જે વિદ્યાર્થીઓનો સવાલ હતો કે RPF નું cut-off કેટલું જઈ શકે, એની ફિઝિકલ ક્યારે આવશે? આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે તમને ખબર છે કે હમણાં RPF નું જે ભરતી હતી એનું એક્ઝામ ઓનલાઈન લેવાઈ ગઈ, બરાબર? તો બધા વિદ્યાર્થીઓ RPF ની એક્ઝામ તો આપી જ દીધી છે, બરાબર? પેપર ઘણા એનું શું કહેવાય કે ટફ રહ્યું છે ને એ રીતના રહ્યું છે. એન્ડ આ વખતે ઘણા નંબર ઓફ ક્વેશ્ચન જે છે ને એ બધા ઓછા અટેમ્પ કર્યા છે. આપણા ગ્રુપમાંથી પણ બે બોયઝ ગયા હતા, બરાબર? તેનું બી કહેવાનું એવું કહેવાનું હતું કે સર, આ વખતે થોડુંક ટફ રહ્યું છે. આની પહેલા જે RPF ની આવી હતી ને બે હજાર ને અઢાર ઓગણીમાં, બરાબર, એનું જે લેવલ હતું ને, બરાબર, એ થોડુંક મીડિયમ હતું. અને એ જે ભરતી હતી ને, બરાબર, એ મતલબ ઝોન વાઇઝ ભરતી હતી, બરાબર? આ જે rpf બે હજાર અઢાર ઓગણી વાળી છે, બરાબર, એ ઝોન વાઇઝ હતી, એટલે કે ઝોન પ્રમાણે, બરાબર? પણ આ જે ભરતી છે ને, બરાબર, બે હજાર ચોવીસ પચીસ વાળી, બરાબર, RPF ની, એ સેન્ટ્રલાઇઝ છે. સેન્ટ્રલાઇઝ ભરતી છે એટલે કે એક જ, મતલબ કે આખા ભારતમાં એક જ મેરિટ નક્કી થવાનું છે. આ વખતેનું જે RPF નું જે પેપર હતું ને, બરાબર, એ થોડુંક ટફ રહ્યું છે. તો મેરિટ કેટલું જઈ શકે, તમે એવું પૂછતા હતા ને. ગઈ વખતે આપણે જે ગુજરાતનું, મતલબ કે એનું નાનું આ વખતે થોડુંક કેવું થોડુંક મતલબ મુશ્કેલ છે, કેમ કે ત્યારે ઝોન વાઇઝ હતી એટલે થોડુંક અમુક ઝોનમાં હાર્ડ ગયું હતું, મતલબ અમુક ઝોનમાં ઊંચું ગયું હતું, અમુક ઝોનમાં નીચું ગયું હતું, એ રીતના રહ્યું હતું. પણ આ વખતે સેન્ટ્રલાઇઝ છે એટલે થોડુંક ડાઉન જવાની શક્યતા છે. ગઈ વખતે ક્યાંક સિત્તેરની આજુબાજુ હતું, બરાબર, સિત્તેર પંચોતેરની આજુબાજુ જ હતું એકસો વીસમાંથી. આ વખતે પણ એવું કહેવામાં આવે છે કે નંબર ઓફ ક્વેશ્ચન બધા વિદ્યાર્થીઓ ઓછા અટેમ્પ કર્યા હતા, એટલે મારા મુતાબિક, બરાબર, થોડુંક હાઈ તો જશે. કેમ કે બે હજાર અઢારમાં ઓગણીમાં RPF માં કેવું હતું ખબર છે મિત્રો, કે ત્યારે કોઈ એટલા બધા ઓનલાઈન સોર્સેસ માધ્યમ નહોતા કોરોના પહેલા, તો વિદ્યાર્થીઓ તૈયારી એટલી બધી નથી કરે, ત્યારે એટલું બધું કોમ્પિટિશન નહોતું, એટલે મેરિટ ઓછું હતું. પણ આ વખતે જે છે ને, બરાબર, આ વખતેનું જે મેરિટ જે છે ને, બરાબર, એ મારા મુતાબિક થોડુંક થોડુંક આના કરતા તો અપ જ જશે. પણ કેટલું જશે? દસ બાર પંદર તેર માર્કનું, એટલે કે એમ સમજી લો તમે કે એટી થ્રીની આજુબાજુ એટલું તો જશે જ, બરાબર? એટી થ્રીની આજુબાજુ એટલું મેરિટ તો જવાની શક્યતા છે. જે આન્સર કી આવી ગઈ છે તો એમાં ઘણા બધાને ઓછા માર્ક છે, તો મારી સાથે કદાચ સહેમત નહીં કરે, પણ નોર્મલાઇઝેશન એ બાકી છે ને મિત્રો, બરાબર? તો નોર્મલાઇઝેશન પછી કંઈક એટલું આજુબાજુ રહેવાનું છે. હવે વાત કરીએ કે ફિઝિકલ ક્યારે આવશે આમનું, બરાબર? ફિઝિકલ તો RPF નું ફિઝિકલ છે ને મિત્રો, બરાબર, એ એમ સમજી લો કે ટૂંક જ સમયની અંદર, એટલે કે દોઢ મહિનાની અંદર, કેટલા? દોઢ પિસ્તાલીસ દિવસની અંદર, પિસ્તાલીસ દિવસમાં આવી જશે. તો પછી તમને ન ખબર હોય તો તમને કહી દઉં કે RPF નું ફિઝિકલ છે ને મિત્રો, એ ખૂબ એટલે ખૂબ ટફ છે. હા, કેમ કે હું ફોરેસ્ટની ફોરેસ્ટની મેં તૈયારી કરાવી હતી ને, બરાબર, બારથી જેટલા પંદર જેટલા વિદ્યાર્થીઓને મેં ફિઝિકલ પાસ કરાવ્યું છે અને પાંચ જેટલી બહેનોને ફિઝિકલ પાસ કરાવ્યું છે. સેમ ટુ સેમ RPF નું છે, બસ ખાલી ફરક શું છે ખબર છે કે ત્યાં મતલબ એમ સમજી લો તમે કે ફોરેસ્ટમાં પંદર ફૂટ લાંબી કૂદ હતી ને તો rpf માં ચૌદ ફૂટ છે. ફોરેસ્ટમાં ચાર ફૂટ ત્રણ ઇંચ હતી ને તો અહીંયા ચાર ફૂટ ઊંચો કૂદકો છે, બરાબર? ત્યાં છ મિનિટ હતી સોળસો, અહીંયા પાંચ પિસ્તાલીસ છે. rpf કોન્સ્ટેબલની વાત કરું છું, એસઆઈની નહીં, બરાબર? તો તમારે તૈયારી અત્યારેથી કરી કરી દેવી પડશે, ત્યારે જઈને તમે મતલબ એમાં આગળ વધી શકશો. તો અહીં મારું તમને પર્સનલી સજેશન છે કે અગર જો તમારે એટીની આજુબાજુ માર્ક થતા હોય ને તો તમે અત્યારેથી ફિઝિકલની તૈયારી શરૂ કરી દો. આમાં કોઈ પણ પ્રકારની અડચણ થતી હોય ને તો હું દેખો, અત્યારે ઓલરેડી આપણી બેચ ચાલુ જ છે અગ્નિવીર, SSC બધાની, બરાબર? તો rpf ના વિદ્યાર્થીઓને પણ જો કદાચ અહીંયા તૈયારી કરવી હોય ને તો એ અહીંયા આવી શકે. આ નંબર ઉપર સંપર્ક કરીને રજીસ્ટ્રેશન કરાવી લેજો. બાકી તમે ઓનલાઈન તૈયારી શરૂ કરી દો. મેં ઓનલાઈન વિદ્યાર્થીઓને પણ તૈયાર કર્યા છે, જે મતલબ નર્મદામાંથી ને ત્યાંથી વિદ્યાર્થીઓ ફોરેસ્ટમાં પાસ થયા હતા ફિઝિકલ. એક આપણે જયપાલ હતો, રાજકોટથી અગ્નિવીરની બેચમાં સોળસો લાવ્યો, એ પાંચ ને સિત્યાવીમાં પૂરું કર્યું એને, અત્યારે ટ્રેનિંગમાં છે. તો ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે જો આ બાબતનું તમને કંઈ બી હોય ને ઇસ્યુ તો તમે મને આ નંબર ઉપર સંપર્ક કરજો, બરાબર? ત્યાં હું તમને વિગતવાર વાત કરીશ. ઓકે, તો આ વાત થઈ ગઈ. હવે આપણે પાસે છે ને મિત્રો નો બીજો સવાલ લઈએ, બરાબર? અને જાણીએ કે બીજો સવાલ ક્યાં વિદ્યાર્થીએ શું પૂછ્યો હતો. તો નેક્સ્ટ સવાલ હતો, શું આઈટીઆઈ વાળા એસએસઆરમાં ફોર્મ ભરી શકે? આઈટીઆઈ વાળાનું જે એસએસઆરમાં ફોર્મ ભરવાનું છે ને મિત્રો, બરાબર? દેખો, તમને ખબર છે કે મેં વિડીયોમાં તો બધી વાત કરી જ છે, છતાં પણ તમને અહીં થોડો કહી દો, બરાબર, કે એસએસઆરની જે ભરતી જે છે ને મિત્રો, બરાબર, એ બાર ઉપર છે, ટ્વેલ્થ ઉપર, બરાબર? એમાં તમે સમજી લો કે સાયન્સ સાયન્સ હોવું જોઈએ, બરાબર? કાં તો તમારી પાસે ડિપ્લો હોવું જોઈએ, બરાબર? કાં તો તમે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ, બરાબર? આઈટીઆઈ, બરાબર? તો હવે તમે એવું એવું સવાલ પૂછવાનું છે કે શું આઈટીઆઈ વાળા ફોર્મ ભરી શકે? તો મિત્રો, હું તમને એવું કહું છું કે આઈટીઆઈ વાળા એસએસઆરમાં ફોર્મ નહીં ભરી શકે. કેમ? કેમ કે એને બારમાનું સમકક્ષ સર્ટિફિકેટ તો મળશે, પણ એને સાયન્સનું સર્ટિફિકેટ નહીં મળે. આ બારમાના આઈટીઆઈ ઉપર તમે કોલેજ કરી શકો, બરાબર? તમે ડિપ્લોમા જઈ શકો, પણ તમે શું કહેવાય કે એ મતલબ જે આઈટીઆઈનો કોર્સ છે ને, એ એક વસ્તુ સમજી લ્યો કે એ દસ દસ પછીનો જ થતો હોય છે, સમજી લેજો. એમ દસ પછી ડિપ્લોમા પણ થતો હોય, પણ કહેવાનો મતલબ એમ છે કે ડિપ્લોમા છે ને મિત્રો, બરાબર, એ ટેકનિકલ કોર્સ થઈ ગયો કહેવાય. આ બી ટેકનિકલ થઈ ગયો કહેવાય, પણ એ ફૂલ ટાઈમ ટેકનિકલ ન થયો કહેવાય, બરાબર? તો એને શું કહેવાય કે બારમાનું સમકક્ષ સર્ટિફિકેટ મળે, પણ આર્ટ્સનું મળે. અને આર્ટ્સ ઉપરથી તમે એસએસઆરમાં ફોર્મ નહીં ભરી શકો, કેમ કે આર્ટ્સ ઉપર મતલબ તમે આમાં સાયન્સ માંગ્યું છે, બરાબર? તો તમે આર્ટ્સ ઉપર સાયન્સમાં ન તમે ભરી શકો, તમે એસએસઆરમાં નહીં ભરી શકશો. અને કદાચ જો ભરી પણ દેશો ને તો પછી છેલ્લે ફાઇનલ ડોક્યુમેન્ટેશનમાં કાઢી નાખશે. તો એક કામ કરો, એમઆરમાં ભરજો, બરાબર? એમઆરમાં ભરી દેજો. નેક્સ્ટ સવાલ લઈએ આપણે. બીએસએફ એસસીએમનું ફિઝિકલ પાસ, હવે એક્ઝામની તૈયારી કઈ રીતના કરવી, સિલેબસ સમજાવો, બરાબર? તો જો એસસીએમની હું વાત કરું ને મિત્રો, બરાબર, તો આપણા ગ્રુપમાંથી બે વિદ્યાર્થીઓ ગયા હતા અને બે બે ફિઝિકલ પાસ કર્યું છે, બરાબર? એ વાતનો મને ગર્વ બી છે, કેમ કે સારા ટાઈમિંગ સાથે પાસ કર્યું છે, બરાબર? પણ એને તો મેં સમજાવી દીધું, પણ જે બી વિદ્યાર્થીઓ ઓનલાઈન માધ્યમમાંથી જે આવે છે એને હવે સમજાવવાના છે આપણે, તો બરાબર? તો જેને પણ એસસીએમનું ફિઝિકલ બીએસએફ એચસીએમ, બરાબર, Bsf hcm નું જેને ફિઝિકલ પાસ કરી લીધું છે ને, પહેલા તો ફર્સ્ટ ઓફ ઓલ બધાને કોંગ્રેચ્યુલેશન કે તમે આવી પણ નાની ભરતી પણ તમે જવા નથી દીધી અને તમે એમાં તમે બેસ્ટ આપી દીધું. હવે વાત કરીએ કે એનો જે સિલેબસ છે ને, બરાબર, એટલે હું સિલેબસની ચર્ચા ફટાફટ કરી લઉં કે સિલેબસ એને કેટલો છે. દેખો, ફૂલ વિડીયો તો આપણી ચેનલમાં છે જ, એટલે જોયો ન હોય તો ત્યાં જઈને જોઈ લેજો. બાકી હું વાત કરી દઉં કે કાં તો હિન્દી, બરાબર, કાં તો અંગ્રેજી, એના વીસ ક્વેશ્ચન છે અને એના વીસ માર્ક છે, બરાબર. પછી બીજો કયો ટોપિક છે? રિઝનિંગ. રિઝનિંગના વીસ ક્વેશ્ચન, વીસ માર્ક, બરાબર. પછી છે મૂળભૂત કોમ્પ્યુટર જ્ઞાન, એટલે કે એમાં તમારા શું કહેવાય કે કોમ્પ્યુટરના સવાલ પૂછશે, બરાબર. કોમ્પ્યુટરના સવાલ વીસમાંથી વીસ, બરાબર. પછી છે ક્લિયરિકલ ક્લિયરિકલ એપ્ટિટ્યુડ, બરાબર, એટલે કે ખાતાકીયના એના સવાલ પૂછશે, વીસ ક્વેશ્ચનના વીસ માર્ક, બરાબર. અને પછી લાસ્ટમાં પૂછશે તમને ગણિત, એટલે કે મેથ્સ, મેથ્સના તમને વીસ સવાલ પૂછશે, વીસ માર્ક, બરાબર. જો સો માર્કનું પેપર છે, બરાબર, સો સવાલ છે, ઓકે. નેગેટિવ છે પોઈન્ટ પચીસ એન્ડ દોઢ કલાક મળી જાય તમને, બરાબર. હવે તમે એવું કહેતો કે સર એક્ઝામ ક્યારે આવશે, એ એ એ કયો વેલા, કેમ કે એક મોકો એવો મળ્યો છે બીએસએફમાં જવાનો, ફૌજની વર્દી લેવાનો, તો સર ક્યારે એની એક્ઝામ આવશે? તો દેખો, એક્ઝામ અપ્રોક્સિમેટલી દોઢથી બે મહિનાની અંદર આવવાની શક્યતા છે. કેટલા, ક્યારે? દોઢથી બે મહિના, બે મહિનાની અંદર અંદર, બરાબર. બહુ લેટ નહીં કરે, એટલે વહેલી તકે આવી જશે, બરાબર. ફિઝિકલ તો પતી જ ગયું છે, તો આ એક્ઝામનો સિલેબસ છે ને બે મહિનાની અંદર તૈયારી કરશો, તમને આરામથી સિલેબસને એ પ્રમાણે લઈને જાજો, બરાબર, કે એક એક વસ્તુ ક્લિયર થઈ જાય. અને આનું મેરિટ જગ્યા જે છે, બરાબર, એ બીએસએફ એસસીએમની જગ્યા વધી ગઈ, હા, એ બી કહી દઉં તમને, બરાબર. તો જગ્યા વધી ગઈ છે, તો તમારા માટે બહુ સારી વસ્તુ છે કે જગ્યા પાછી એ લોકો વધારી છે. તો તૈયારી કરજો, આમાં પૂરેપૂરી દિલથી તૈયારી કરજો અને બેસ્ટમાં બેસ્ટ આપજો, એવું ખાલી કરવા ખાતર કરતા એવું નહીં રાખતા, ઓકે. હવે લઈએ નેક્સ્ટ સવાલ, બરાબર, કે સર જેને ચશ્મા હોય તેને મેડિકલ પોઈન્ટમાં કાઢી નાખે? એક સવાલ, એક વિદ્યાર્થીનો આવો સવાલ હતો. હા, તો દેખો, ચશ્મા હોય ને તો પેલી વસ્તુ એ કે તમારું સિક્સ બાય સિક્સનું વિઝન એટલીસ્ટ દેખાવું તો જોઈએ જ, બરાબર. તો ત્યારે તમને અઢાર ફૂટથી, મતલબ કે અઢાર ફૂટથી તમને રાખી અને એક આંખ બંધ કરાવી અને પછી તમને એક આંખમાંથી વંચાવે, પછી પાછી બીજી આંખ બંધ કરાવી અને પછી આ આંખમાંથી વંચાવે, બરાબર. આલ્ફાબેટના અક્ષર બધા મોટા હોય ને એ બધા નાના થતા જાય અને એ પ્રમાણે એના ઉપર હું વિડીયો લાવીશ ચાર્ટ ઉપર, બરાબર. ખાલી તમને નોર્મલી સમજાવી દઉં કે નંબર હોય ને તો શું ફરક થાય, નંબર હોય તો તમને દેખાય નહીં વસ્તુ, તમે વાંચી ના શકો, બરાબર. તો એ વસ્તુને ધ્યાન રાખવાનું છે. જે ભુજની ભરતી હતી, બરાબર, તમે જોયું છે કે અભયને બે જે બે ભાઈઓ પાસ થયા છે એમાંથી અભયને ચશ્મા હતા, બરાબર. એને મને કીધું હતું કે મને કે ભાઈ ચશ્મા છે શું કરું, મેં કીધું કઢાવી નાખ. એને ભરતીના થોડા સમય પહેલા ચશ્મા કઢાવી નાખ્યા અને રનિંગ બી કન્ટિન્યુ રાખ્યું અને ચશ્મા કાઢી અને એને મેડિકલ કર્યું ને તો એનું ક્લિયર થઈ ગયું ને અત્યારે જો શું કહેવાય કે ડ્યુટી ઉપર છે. તો કહેવાનો મતલબ એવું છે કે તમારે જો ચશ્મા હોય તો તમારે એને લેસીસ કરાવી નાખવાનું, વહેલી તકે કઢાવી નાખો અને સારા ડૉક્ટર પાસેથી કઢાવવાનું છે. ઓકે, નેક્સ્ટ સવાલ, નેવી ભરતી શું વહેલા આવી જશે? નેવી ભરતી, યસ, નેવીની ભરતી જે છે ને મિત્રો, બરાબર, જો નેવીની ભરતી, બરાબર, નેવીની ભરતી છે ને, તમને શું એ મારે કહેવાનું, મેં વિડીયોમાં તો કીધું, લાઈવમાં કીધું જ હતું, પણ છતાંય આમાં તમને સમજાવું, કેમ કે ત્યાં પછી એક ઉપરા ઉપરી સવાલ આવતો હોય ને તો હું તમને એટલો આસાનીથી ન સમજાવી શકું, એટલા માટે આ વિડીયો લાવું છું, બરાબર? કે નેવીની ભરતી છે ને, તમને ફોર્મ ખબર હશે ને કે ફોર્મ દસ એપ્રિલ પહેલા તો ક્લોઝ થઈ જશે, બરાબર? જે એક્ઝામ જે છે ને, બરાબર, એને મે મંથમાં કીધું અને રિઝલ્ટ મે મંથમાં કીધું, એટલે ફર્સ્ટ વીક ફર્સ્ટ વીક બરાબર, અને રિઝલ્ટ એના દસ દિવસમાં, બરાબર? એક્ઝામ પછી એનું ક્યારે, એનું રિઝલ્ટ ક્યારે આવ્યા? એનું રિઝલ્ટ દસ દિવસમાં, રિઝલ્ટ દસ દિવસની અંદર હશે. ઓકે, એ થઈ ગયું. હવે એનું ફિઝિકલ ક્યારે આવશે? જો નેવીનું ફિઝિકલ પણ તરત જ છે, એ બી હું તમને કહી દઉં, બરાબર? તો મે મહિનાના મેના અંતમાં, મતલબ કે બે લાસ્ટના બે વીક, લાસ્ટના વીક, બરાબર, મતલબ કે લાસ્ટ વીકમાં, ઓકે. તો કદાચ એનું ફિઝિકલનું રિઝલ્ટ તરત જ આપી દે ને જૂન મહિનામાં રિઝલ્ટ આવી અને તમારું મતલબ જવાનું થઈ જાય, કેમ કે જુલાઈમાં જોઈનિંગ છે, એટલે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં તમારે ચાર મહિનાની ટ્રેનિંગ છે. તો નેવીની ભરતી ખૂબ જ ઓછા સમયમાં પૂરી થઈને જતી રહેશે. પછી તમે મને નહીં કહેતા, બરાબર, કે તમે જાણ નથી કરી. ઓલરેડી મેં વિડીયોમાં પૂરી ડિટેલ માહિતી આપી દીધી છે કે ક્યારે ક્યારે કેવું થવાનું છે, બરાબર? તો આ વસ્તુને ખાસ ધ્યાન રાખજો. નેવીની ભરતી બહુ જલ્દી ખતમ થઈ જશે, એટલે વાંચવાની સાથે ફિઝિકલ પર તૈયારી કરજો મિત્રો, જે બી નેવીની ભરતીની તૈયારી કરી રહ્યા છે. ઓકે, નેક્સ્ટ સવાલ, SSC જીડીનું ગઈ વખત કરતા આ વખતે કેટલું જઈ શકે? દેખો, GD SSC GD SSC GD બે હજાર ને જે ત્રેવીસ વાળી ભરતી હતી એન્ડ બે હજાર ને પચીસ વાળી ભરતીમાં શું મતલબ કટ ઓફ બાબતે શું તમારું કહેવાનું છે, બરાબર? આના ઉપર તો હું જ્યારે રિઝલ્ટ આવશે એટલે હું કહીશ જ, અને રિઝલ્ટ ક્યારે આવશે તે પહેલા કહી દઉં, રિઝલ્ટ છે ને મતલબ કે દસ થી પંદર એપ્રિલની આજુબાજુ રિઝલ્ટ આવવાની શક્યતા છે. કટ ઓફ, બરાબર, હું ખાલી કોઈ બી એક એક બી કેટેગરીનું કહું છું, બરાબર, કે ઓપન કેટેગરીનું જે ફાઇનલ કટ ઓફ હતું ને, બરાબર, જે ફિઝિકલ માટેનું નેવું, સોરી ફિઝિકલ માટેનું હતું જે નેવું હતું, બરાબર બરાબર નેવું હતું, અને ફાઇનલ કેટલું ગયું હતું? ફાઇનલ ચૌદ પંદર માર્ક ગયું હતું, એકસો ને પાંચ, બરાબર, એકસો ને પાંચ. બે હજાર પચીસમાં જે એક્ઝામનું જે મતલબ માહોલ જો એ થોડોક ટફ રહ્યો, કેમ કે હિન્દી થોડુંક વિદ્યાર્થીઓને અટકાવ્યા છે, હિન્દી હિન્દીમાં વિદ્યાર્થીઓને મતલબ અડચણ આવી છે, બરાબર? તો એના આધારે જે આ વખતે ફિઝિકલ છે ને મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે પંચ્યાસીથી લઈને છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી સુધી, બરાબર, પંચ્યાસી પંચ્યાસી સુધીમાં તો તમને કદાચ બોલાવી લેશે મારા મુતાબિક તો, બરાબર. અને અહીંયા છે ને મિત્રો, બરાબર, એકસો એક એકસો બેની આજુબાજુ I think last cut off, last, બરાબર, લાસ્ટ, યસ, ઓપન કેટેગરીનું, અને બાકી બધી કેટેગરીનું આનાથી નીચે થશે, બરાબર, કેમ કે થોડુંક મેરિટ જે છે આ વખતે થોડું ડાઉન એ જવાની શક્યતા છે, કારણ કે પેપરનું લેવલ જે છે એ થોડુંક ટફ હતું, બરાબર. જેણે પણ ફિઝિકલની તૈયારી શરૂ નથી કરી એ કરી દેજો, બરાબર. આપણું ફિઝિકલનું એક જે રિઝલ્ટ છે સો સો ટકા છે. મારા કોઈ પણ પ્રકારની હેલ્પ જોઈએ આ નંબર આપ છે તો એમાં તમે સંપર્ક કરી લેજો. હવે નેક્સ્ટ સવાલ લઈએ.
નેક્સ્ટ સવાલ છે, મેડિકલ માટેના સેમિનાર ગોઠવજો સર પ્લીઝ. એક આ એક કમેન્ટ એવી આવી હતી કે સર, તમારે ત્યાં મેડિકલ માટેનું મેડિકલ માટેનું સેમિનાર ગોઠવો. તો મિત્રો દેખો, હજી ભલે હું ટ્રાય કરું છું કે મારા માધ્યમથી વિદ્યાર્થીઓને, ગુજરાતના વિદ્યાર્થીઓને મેડિકલ, ફિઝિકલ એક્ઝામ બાબતે બધી રીતના પણ નોલેજ મળે અને એને મતલબ કોઈ પણ પ્રકારનો વાંધો ન આવે, બરાબર? કેમ કે તમારે પૈસા ખર્ચ કરીને બારોબાર જવું એની કરતાં બેટર હશે કે તમે અહીંયા આવો. પણ હજુ આપણી ત્યાં હજુ એટલો પ્લેટફોર્મ સેટ નથી થયો. કહેવાનો મતલબ એમ છે કે મેડિકલ બાબતેનું હું હજી થોડો મને ટાઈમ આપો, બરાબર, તાકી હું એ રીતના વ્યવસ્થિત સેટઅપ કરી શકું તમારી માટે. એન્ડ હું બાકી હું મારા વિડીયોના માધ્યમથી તો તમને કહું જ છું, મેડિકલના આપણે ત્રણ વીડિયો બનાવ્યા છે, બરાબર? Part one, part two, part three, અને હરેકમાં મેં પાંચ પાંચ પોઈન્ટ લીધા છે અને એના સોલ્યુશન પણ આપ્યા છે. જો એ જોવાનું બાકી હોય ને તો એ પ્લીઝ એકવાર જોઈ લો. એ સિવાય પણ તમારો કોઈ બી સવાલ રહેતા હોય ને તો તમે મને પૂછજો, બરાબર? વન ટુ વન તો હું એમાં આન્સર આપવાની જરૂર કોશિશ કરીશ. બાકી તમે મને એટલે એ લાયક સમજો એ માટે ખૂબ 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 આભાર કે હું તમારા માટે કંઈક કરી શકું. પણ મિત્રો, એના માટે થોડોક ટાઈમ મને જોશો તો મને ટાઈમ આપો. બાકી હું વિડીયોના માધ્યમથી તો તમને કહેતો જ રહીશ. લાસ્ટ, એ ટીએની ભરતી ક્યારે આવશે? દેખો, આ સવાલ જે એટલા વિદ્યાર્થીઓ, મતલબ કે જ્યારથી ટીએની ભરતી આવીને ગઈ ને, બરાબર, તો ઘણા વિદ્યાર્થીઓ પૂછતા હતા કે સર, ટીએની ભરતી પાછી ક્યારે આવશે, નેક્સ્ટ ભરતી ક્યારે આવશે? તો બસ મારે જે બી ટીએની, જે બી આર્મીનું સપનું સેવ્યું હતું એની ઉંમર પૂરી થઈ ગઈ, હવે નથી સમજાતું કે શું કરવું. વિદ્યાર્થીઓ ઘણા તમારા આજુબાજુમાં પણ પાસ થયા હશે. આપણા ગ્રુપમાંથી આપણા ગ્રુપમાંથી પણ બે બોયઝે ફિઝિકલ અને મેડિકલ પાસ કર્યું હતું. એમાંથી પ્રશાંતનું ફાઇનલ સિલેક્શન થઈ ગયું, હિતેશનું થોડાક પુલઅપ માટે એનું રહી ગયું ફાઇનલમાં આવવા માટે, બરાબર? પ્રશાંત અત્યારે ટ્રેનિંગમાં છે કેરળ, અને એનો વિડીયો બી તમે જોઈ લીધો હશે, એની સ્ટોરી આખી જોઈ લીધી હશે. ટીએની ભરતી પાછી, દેખો મિત્રો, હું તમને અહીંયા શ્યોર શોટ કહી દઉં તાકી તમને છે ને કોઈ પણ પ્રકારનો ભ્રમમાં નહીં રાખવા માંગુ, બરાબર? કેમ કે તમે વિડીયો ઘણી જગ્યાએ જોયા હશે કે ભાઈ હમણાં ભરતી આવે. મને એક વિદ્યાર્થીઓનો એવો સવાલ આવ્યો કે સર, ટીએની ભરતી વહી ગઈ? અરે દોસ્ત, આવી જ નથી ગઈ, વહી ક્યાંથી ગઈ, બરાબર? એ આવશે એટલે થોડો ટાઈમ લાગીએ, પણ હા, ઇન્સ્ટન્ટલી આવશે, તમને ખબર નહીં પડે કે ક્યારે આવીને વહી ગઈ, બરાબર? મારા મુતાબિક જે ટીએ બે હજાર પચીસ છે ને, બરાબર, ટીએ બે હજાર પચીસ છવ્વીસ, બરાબર, આ ભરતીની વાત કરું, બરાબર, જો ટીએની ભરતી મિત્રો એ સપ્ટેમ્બર ઓક્ટોબર પછી આવશે, હું તમને કન્ફર્મ કહું છું, બરાબર? ત્યાં સુધી તમે વેઇટ, કોઈ પણ ભ્રમમાં નહીં આવતા, બરાબર? સપ્ટેમ્બર ઓક્ટોબર, બરાબર? એટલે કે એમ સમજી લ્યો તમને કે તમને જુલાઈ ઓગસ્ટમાં અપડેટ મળી જશે કે ભરતી ક્યારે આવશે, બરાબર? સપ્ટેમ્બર ઓક્ટોબર પછી કાં તો આમાં એ કન્ફર્મ છે, બરાબર? હું તમે એવું કહેશો કે તમને ક્યાંથી ખબર, બરાબર? મેં જેટલું બી એનાલિસિસ કર્યું છે, માહિતી લીધી ડિપાર્ટમેન્ટલ, બરાબર, અને જેટલા બી વિદ્યાર્થીઓને પૂછ્યું ને, બરાબર, એના આધારે તમને કહું છું કે આને આ કાં તો સપ્ટેમ્બરમાં કાં તો સપ્ટેમ્બર પછી ભરતી આવવાની શક્યતા છે. ત્યાં સુધી તમે એવું વિચારોમાં નહીં કે ભાઈ આવી આવી જશે, આવી જશે, વહેલા આવી જશે. દેખો, ભરતી એટલી ડિલે છે, પણ હવે પણ પાછી ભરતી ઝોન વાઇઝ જ આવશે, બરાબર? હવે એટલો તમારી પાસે ટાઈમ છે, બરાબર? એપ્રિલ મહિનો ચાલુ છે, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, તમારી પાસે પાંચ છ મહિના છે, ચાર પાંચ મહિના છે તમારી પાસે. એ ચાર પાંચ મહિનાની અંદર તમારે બે ત્રણ મહિના તો કાઢી નાખવાના છે, કેમ કે મોન્સૂનનું સેશન આવશે. તો મોન્સૂન જ્યારે આવશે તો તમારું રનિંગ બંધ થઈ જશે ગ્રાઉન્ડમાં. અને આપણે તમને ખબર છે કે ટીએની ભરતી તો ગ્રાઉન્ડમાં જ આવે છે, એટલે ગ્રાઉન્ડમાં રેપિટેશનની આદત તમને પાડેલ હશે ને તો તમને ન્યા વાંધો નહીં આવે. મેં આપણા બોયઝ જે હિતેશ હતો, બરાબર, એનો ટાઈમિંગ આપણે રોડમાંથી લીધો હતો કે સાડા પાંચની આજુબાજુ આવ્યો, એ ડિમોટિવેટ થઈ ગયો હતો. મેં એને મોટિવેટ કરો, સમજાવ્યો, તો નહીં જવાનું છે, કે નહીં કે નહીં મને કલ્પેશભાઈ એટલામાં કઈ રીતના નહીં આવશે? મેં તો આવશે, પણ એના દસ બાર દિવસ રહ્યા ને મેં યુવા એને ગ્રાઉન્ડમાં રેપિટેશન મારાવે ને તો એનો ટાઈમિંગને ઓછો થઈ ગયો ને ત્યાં એને પાંચની અંદર પૂરું કર્યું. તમે વિચારો, તો કહેવાનો મતલબ એમ છે કે ગ્રાઉન્ડની મહેનત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો એ તમને ચોમાસામાં નહીં મળે. એટલે મતલબ એમ સમજી લ્યો તમે, બરાબર, કે જે તમને આપણે છ મહિના, પાંચથી છ મહિના જોઈએ છે, બરાબર, એમાંથી ત્રણ મહિના તો કાઢી નાખવાના છે, એટલે તમારી પાસે બે થી ત્રણ મંથ છે, બરાબર, બે થી ત્રણ મંથ છે. તો આ બે થી ત્રણ મંથની અંદર તમારે તૈયારી કરવાની છે. તો તમારે આ જે ઉનાળાનું સેશન છે ને, બરાબર, એમાં તમારે એક ટાઈમ તો રનિંગ કરવાનું જ છે, જે ભાઈ ટીએ ના વિદ્યાર્થીઓ તૈયારી કરે છે ને એના માટે, બરાબર. શું કામ આવું તમને કહું છું? મારે તમને એવું નથી કહેવું કે ભાઈ વહેલા આવી જાય તો તમે અહીંયા આવી જાઓ, એવું મારે એવું કહેવા નથી માંગતો. હું તમને સમય, તમારો સમય બરબાદ નથી કરવા માંગતો, બરાબર. જે બી હકીકત જે બી છે ને એ કહું છું મિત્રો, બરાબર. કેમ કે દેખો, એવું નથી, બરાબર, કે મારે તમને એટલું બહુ વહેલા કહી દેવું જોઈએ અને પછી બોલાવી લેવા જોઈએ ને એ બધી હું કરવા નથી માંગતો. જે બી હકીકત છે ને એ જ કહું છું. સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ તમારી પાસે ટાઈમ નથી, હકીકત આ બી તમને ખબર હોવી જોઈએ, બરાબર. બે થી ત્રણ મહિના છે તમારી પાસે, ત્રણ ચાર મહિના છે, ત્રણ ચાર મહિના માની લો, આમાં કદાચ આજે પાંચ છ મહિનામાંથી તમે મોન્સૂનમાં કદાચ એકાદો મહિનો તમે રોડમાંથી નીકળી જાઓ, બરાબર. તો તમારી પાસે ત્રણ ચાર મહિના છે, તો ત્રણ ચાર મહિના પ્રોપર મેથડથી મહેનત કરશો. એન્ડ જો તમારે ટીએની માટે તૈયારી જો અહીંથી કરવી હોય ને મિત્રો, બરાબર, તો તો welcome, બરાબર, સ્વાગત છે તમારું. કેમ કે હું અત્યારે ટીએની બેસ અને અગ્નિવીરની બે બેસનું ફિઝિકલ કરાવું છું, બરાબર, સાથે સાથે જીડીનું પણ ફિઝિકલ કરાવું છું. પણ જે ટીએ માટે થોડુંક વ્યવસ્થિત તૈયારી જોતી જોતી હોય છે, બરાબર, કે જે મને એક્સપિરિયન્સ છે એ આના આધારે હું કરાવડાવું છું, બરાબર. તો એના માટે તમારે આવવું હોય ને તો welcome મિત્રો, બરાબર. આ નંબર ઉપર સંપર્ક કરી લેજો, રજીસ્ટ્રેશન કરી લેજો, બરાબર. એન્ડ યસ, ખાસ ઇમ્પોર્ટન્ટ કે આ પંદર એપ્રિલ પછી આપણે ટીએની બેસ પાછી બીજી શરૂ થશે, બરાબર, હોસ્ટેલ માટે, હોસ્ટેલના વિદ્યાર્થીઓ માટે ખાસ કે પંદર એપ્રિલ પછી, ત્યાં સુધી મને થોડો સમય આપજો મિત્રો, બરાબર. તો બસ એટલું જ કહેવાનું છે મિત્રો. હોપ સો મેં તમારા સવાલના જવાબ આપી દીધા હશે. જે કોઈનો પણ સવાલ રહી ગયો હશે કે રહી ગયો છે, બરાબર, એના માટે દિલથી માફી માંગુ છું મિત્રો, બરાબર. જે બી ઇમ્પોર્ટન્ટ સવાલ હતા મેં એ જ લીધા છે અને એનો જવાબ આપ્યો છે. બાકી જે સવાલ તમારા રહી ગયા છે તો એના માટે આપણે પાસે આવતીકાલે સાંજે પાંચ વાગે મળીશું લાઈવ વન ટુ વન, બરાબર. જાણીશું તમારા સવાલોના જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશું. આ વિડીયો એટલા માટે લાવ્યો છે તાકી વ્યવસ્થિત તમને સમજાવી શકો. ઓલું કેવું છે ખબર છે કે ઓનલાઈનમાં ઉપરા ઉપરી સવાલ આવતા હોય ને તો પછી એમાં હું તમને ત્યાં ટાઈમ લઈને ન સમજાવી શકું, એટલા માટે પ્રોપર જે બી દસ સવાલ હતા એ દસ સવાલના હોપ છે કે એમાં બધાના વિદ્યાર્થીઓના કવર અપ થયા હશે સવાલના જવાબ. બસ તો મિત્રો એટલું જ છે.
પ્લીઝ આ વિડીયોને તમે શેર જરૂરથી કરાવડાવજો, લાઇક જરૂરથી કરાવડાવજો એ વિદ્યાર્થી મિત્રો જોડે કે જે આર્મીની, નેવીની, એરફોર્સની, ડિફેન્સની તૈયારી કરે છે, જીડીની તૈયારી કરે છે, તો એમના જોડે શેર કરાવડાવજો તાકી એમને બી ખ્યાલ આવે કે હકીકત શું છે. મારું કામ છે તમને હકીકત કહેવાનું અને હું પૂરી કોશિશ કરીશ કે હું હકીકત તમને કહેતો રહીશ મિત્રો. બસ મિત્રો, આટલી જ રીતના જે બી સપોર્ટ તમે આપ્યો છે એ એટલો જ સપોર્ટ તમે આગળ પણ આપતા રહેજો, બસ એવી મારી ઈચ્છા છે. ઓકે મિત્રો, તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ.